સદીઓ જૂનું આપણું આયુર્વેદ, યોગ અને મસ્ત મજાની સાયન્ટિફિક એલોપથી, પછી હોમિયોપથી, નેચરોપથી અને સિવાય અનેક થેરાપીઓ. તો આપણે આટલા બધા બીમાર કેમ છીએ? એક ગામની નજીકના પહાડની ઉપર એક બહુ જાણીતું મંદિર, દર્શન કરવા બહુ જ લોકો દૂર દૂરથી આવે અને વારંવાર ત્યાં આડાઅવળા રસ્તાને કારણે અકસ્માત થાય, લોકો ઘાયલ થાય અને ક્યારેક મરી પણ જાય. ગામવાળાએ બહુ બધા વર્ષો આવા ગયા એટલે મિટિંગ કરી અને છેવટે નક્કી થયું કે આપણે પૈસા ઉઘરાવીને એક હોસ્પિટલ બનાવીએ. એટલે તળેટીમાં એક હોસ્પિટલ બનાવી. સમજજો, લોકો ઘાયલ થાય પછી હોસ્પિટલમાં લઈ જવાના. કોઈને એવો વિચાર કેમ ના આવ્યો કે ત્યાં તારની વાડ બનાવીએ કે દિવાલ બનાવીએ, ઓછા બજેટમાં થઈ જાત ને? બસ, આપણે હંમેશા આગ લાગે પછીનું વિચારીએ છીએ અને એના કારણે આવું થયું છે. થેરાપી કોઈ ખરાબ નથી, પરંતુ શાંતિથી વિચારો. તમે રિપોર્ટ્સ કરાવો છો, દરેક રિપોર્ટ્સનો તમને જવાબ મળશે, પરંતુ આગળ શું? અને મને એ કહો કે તમારા રિપોર્ટ્સ બરોબર છે તો શું? તમારું હિમોગ્લોબિન ચૌદ છે ને તમે થાકેલા છો, બી ટ્વેલ્વ ડી થ્રી પણ બરોબર છે તો? તમારું ચૌદ હિમોગ્લોબિન છે પણ ઇનએક્ટિવ છે. તમે ઊંડા શ્વાસ લો, હાઇપર વેન્ટિલેશન થાય, તમારું હિમોગ્લોબિન એક્ટિવ થયું. તમે તડકો લીધો ચૌદ દિવસ અડધો કલાક માથું ઢાંકી ઊંધા ફરી, એટલે તમારું હિમોગ્લોબિન બન્યું અને એક્ટિવ થયું. તો હવે તમને જવાબ મળ્યો ને? તમને ભૂખ નથી લાગતી એટલે તમે દવા લઈ લીધી, તો ભૂખ તો લાગી પણ સવારે પેટ સાફ નથી થતું, પેટ ફૂલતું જાય છે અને ધીરે ધીરે પેટમાં દુખે છે, દુખાવાની દવા લઈ લીધી, હવે તો સાવ ભૂખ મરી ગઈ. તો પ્રશ્નનો જવાબ ક્યાં મળ્યો? આમાં તો નવા પ્રશ્નો પેદા થયા. તો તમારે અહીંયા ટ્રાફિક જામને ખસેડવો પડશે, તમારો ડાયટ બદલવો પડશે. અહીંયા વિજ્ઞાન અટકી જાય છે. હવે ધારો કે તમે ક્યાંક નાડી માટે ગયા, તમને વાયુ વધી ગયો છે, આખી રાત ઉજાગરો થયો કે વાયુ એટલે શું, થોડો ઘણો એમણે જવાબ આપ્યો. તમે ક્યાંક ડૉક્ટર પાસે ગયા અને તમે ઢગલો સવાલ કર્યા, રિપોર્ટ્સ છે, તમારા સવાલના જવાબ મળશે, પરંતુ આપણે સોલ્યુશનની વાત કરી રહ્યા છીએ. તો સોલ્યુશન એટલે તમારું શરીર, શરીરની ભાષા. દરેક પળે તમારું શરીર તમને કંઈક કહે છે. તમને ભૂખ ઓછી લાગે છે તો એનું સોલ્યુશન તરત લાવો. તમને ઉલટી થાય છે, પેટમાં દુખે છે, છેલ્લા ત્રણ દિવસમાં શું ખાધું, આટલો નાનકડો પ્રસાદ કે ક્યાંક બહાર ખાધેલી વસ્તુ કે એક્સપાયરી ડેટવાળો સોસ કે મધ તમે ખાઈ લીધું તોય બીમાર પડશો. બહાર ફરવા જશો દિવાળીમાં, આવીને કેટલા બધા લોકોને તકલીફ પડે છે. તો બહાર જે ખાવ છો એનાથી પણ બીમાર પડશો. બહારના પાણી, ખોરાક અને એક્ઝર્શનથી પણ બીમાર પડી શકો છો. તો આવી નાની નાની વસ્તુ તો તમારી સાથે થતી જ રહેશે ને. શરીરની ભાષા સમજો, તમારી સાથે બનેલી ઘટનાનું તમે પણ ડિસેક્શન જાતે કરો અને સાથે જ્યારે ઇમરજન્સી આવે ત્યારે તો તમને યોગ્ય લાગે થેરાપીમાં જાઓ જ, પણ તમારી પાસે કોઈ ઓપ્શન જ નથી. કુદરત તમને જીવાડવા તડકો આપે, હવા આપે, તમારા શરીરમાં શક્તિ છે, તમારી પાસે સમય છે અને નથી તો કાઢવો પડશે. એ સમયની મદદથી સેલ્ફ ડિસિપ્લિન વગર ક્યારેય તમે કસરત નહીં કરી શકો. તમારી પાસે સારા શૂઝ અને ટ્રેક પેન્ટ હશે, ત્રણ દિવસ પછી તમે ઊંઘેલા જ રહેશો. સવારે ગમે એટલી ઊંઘ આવે, થાક થાક લાગે, ગુસ્સો આવે મમ્મી ઉપર પણ, ઉઠાડનાર પણ પણ તમારે જવું પડશે. યુવાન રહેવા માટે, તંદુરસ્ત રહેવા માટે, સારા ભવિષ્ય માટે. બહુ બધા શિયાળા આવીને ગયા, જીમમાં બહુ બધી વાર આખા વર્ષની ફી ભરી દીધી, બહુ બધી એક્સરસાઇઝો જોઈ લીધી, વીડિયો જોઈ લીધા, મારા વીડિયો જોઈ લીધા, સ્ક્રોલ કરી લીધું. પગને સ્ક્રોલ કરો, શરીરને સ્ક્રોલ કરો. બાકી તમારા માટે સારામાં સારી હોસ્પિટલ્સ, સારામાં સારું ક્લિનિક, રિપોર્ટ્સ તૈયાર છે, થેરાપીઓ તૈયાર છે. તમારે નક્કી કરવાનું કઈ બાજુ જવું.